નમસ્કાર દોસ્તો, આજે આપણે અયણી ગામે આપણે મનીષભાઈ સભાયાની વાડી એવું આવ્યા છે અને એને આ અરીનો કંપનીની ઓતરા મગફળી વાવી છે. તો આપણે મનીષભાઈ આગળ જ પૂછીએ. મનીષભાઈ, તમને ઓતરાનું વિશે તમે શું કહેવા માંગો છો?
ઓતરા મગફળી તમે હમું જોઈ જ શકો છો. આખા ગામમાં બધે બીજી માંડવી એવું અધર વેરાયટી ગમે, પણ આ વેરાયટીને અટાણે એક પણ વ્યક્તિ લગે નહીં. આ 35 35 મણ માંડવી થાય અને હુકારા બાબત કે બીજી બધી બાબતમાં કે રોગ પ્રતિકાર શક્તિમાં પણ બહુ સારી છે.
તો મિત્રો, મનીષભાઈના કહેવા પ્રમાણે આ એણીમાં આજે ઓતરા અમુક ખેડૂતે વાવી છે, તો અત્યારે જે ઓતરામાં ફાલ છે એવો કોઈ પણ મગફળીમાં નથી. ખાલી માત્ર મનીષભાઈ કે અયણીની ગામ વાત નથી થતી, આખા સૌરાષ્ટ્રના કોઈ પણ ગામમાં જાઓ, જ્યાં જ્યાં ઓતરા મનીષભાઈ વાવેલી છે એને બધાને 35થી 40 મણનો પાક છે. અને બીજી જ્યારે બીજી બીજી બધી મગફળીઓ છે એમાં તે હજુ મહિનાની વાર છે, એમાં ગેરું આવશે, આ આવશે, ટીકા આવશે, એ હજી કેટલી થાય કોઈને ખબર નથી, પણ આ પાક પાકો થઈ ગયો. મનીષભાઈ અત્યારે મગફળી કાઢે છે, 110 દિવસની થઈ છે, 35 મણ થાય એમ છે. તો મનીષભાઈ, આમાં આની વિશેષતા એ છે કે આ 110 દિવસે પાકે છે અને આમાં 20થી 25% સાંઢિયા થાય, જોયું? સાંઢિયા થાય અને ફોતરું પતલું થાય, આનું ફોતરું આનું પતલું થાય અને ઉત્પાદનમાં પૂરેપૂરું થાય. બીજા નંબરમાં આ દાણા છે, લાવતા આ આજે ઓતરાના દાણા છે મનીષભાઈ, એક્સપોર્ટમાં જાય છે, એક્સપોર્ટમાં જાય છે એટલે બધા કરતા ભાવ વધારે છે. આ માંડવી તમારું કેટલા?